નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના લોકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, ગ્રહોના ગોચર અનુસાર વર્ષ બે હજાર પચીસનો આવનારો આ સપ્ટેમ્બર મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, આ બધું જ તમને વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર સપ્ટેમ્બરથી કન્યા રાશિમાં ગોચર કરશે, તો પંદર સપ્ટેમ્બરથી શુક્ર સિંહ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ પંદર સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં ગોચર કરશે અને મંગળ એ તેર સપ્ટેમ્બરથી તુલા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર એ તમારા માટે શું ખાસ રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને આવનારા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો થોડો સારો રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં શુક્ર દસમા ભાવમાં વિરાજમાન રહેશે, જેના કારણે તમને તમારા કાર્યસ્થળમાં સારું વાતાવરણ અનુભવાશે. તમે તમારી આસપાસના લોકો સાથે ખૂબ હળીમળીને રહેશો, પરંતુ આ તમારા કામ પરથી તમારું ધ્યાન હટાવી શકે છે, જે તમારા માટે સારું રહેશે નહીં. તેથી તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત રાખો. તમને સંઘર્ષ પછી કાર્યસ્થળમાં સફળતા મળશે અને સારા કાર્યના સારા પરિણામો મળશે, એટલે કે તમને પ્રમોશન પણ મળી શકે છે. ઉતાર ચઢાવ છતાં વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધો સારા રહેશે. મહિનાના ઉત્તરાર્ધમાં પંદરમી તારીખે શુક્ર તમારા અગિયારમા ભાવમાં જશે, પછી તમે તમારા કાર્ય પર વધુ ધ્યાન આપી શકશો અને કાર્યસ્થળમાં તમારી સ્થિતિ સુધારી શકશો. સાતમા ઘરના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં બારમા ભાવમાં વિરાજમાન થશે અને તે પછી તેરમી તારીખે તેઓ તમારા પહેલા ભાવમાં આવશે અને પૂર્ણ સાતમી દ્રષ્ટિ સાથે સાતમા ભાવ ઉપર જોશે. આવી સ્થિતિમાં તમને વિદેશી સ્ત્રોતો દ્વારા વ્યવસાયમાં સારો નફો મળે અને જો તમે નવા સંપર્કો સાથે મળીને કામ કરશો તો તમને સારા પરિણામો મળશે. જો તમે મહિનાના મધ્યમાં પણ ગુસ્સાથી દૂર રહેશો તો તમને કાર્યસ્થળમાં સારી સફળતા મળશે. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની. જો તમારી આર્થિક સ્થિતિ ઉપર નજર કરીએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે અને થોડો અસ્થિર પણ બની શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ બારમા ભાવમાં રહેશે, જ્યારે શનિ છઠ્ઠા ભાવમાં રહેશે. બંને મળીને તમારા ખર્ચમાં સતત વધારો કરશે. ખર્ચમાં અણધાર્ય વધારાના કારણે તમે ચિંતિત રહેશો, પરંતુ તે જ સમયે સૂર્ય, બુધ, કેતુ અગિયારમા ભાવમાં વિરાજમાન થઈ અને તમારી આવકમાં વધારો કરશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો પણ કરશે.
ગુરુ નવમા ભાવમાં વિરાજમાન થઈ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ત્યાંથી તમારા પહેલા ભાવ પર દ્રષ્ટિ કરશે, જેના કારણે ભાગ્યની મદદથી પૈસા મળવાની શક્યતાઓ બની શકે છે. ત્યારબાદ તેરમી તારીખે મંગળ બારમા ભાવમાં નીકળીને પહેલા ભાવમાં આવશે, જેના કારણે ખર્ચમાં થોડો ઘટાડો થશે. પંદરમી તારીખે બુધ બારમા ભાવમાં જશે અને સત્તરમી તારીખે સૂર્ય બારમા ભાવમાં જશે, જેના કારણે તમારા કેટલાક ખર્ચાઓ વધશે, પરંતુ વિદેશ યાત્રાની શક્યતાઓ પણ બની શકે છે. તેથી તમને ખર્ચાઓ ગમશે. આ પછી પંદરમી તારીખથી શુક્ર અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે, જેનાથી તમારી આવકમાં ફરી એક વખત વધારો થશે. આમ ઉતાર ચઢાવની વચ્ચે તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ સંબંધો વિશે શરૂઆતમાં જોઈએ તો મહિનાની શરૂઆત ખૂબ જ મુશ્કેલ રહેવાની છે. રાહુ મહારાજ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, સૂર્ય અને બુધ અગિયારમા ભાવમાં વિરાજમાન રહેશે અને પાંચમા ભાવ ઉપર શનિ મહિનાભર છઠ્ઠા ભાવમાં રહેશે અને નવમા ભાવમાં વિરાજમાન દેવગુરુની દૃષ્ટિ મહિનાભર પાંચમા ભાવ પર રહેશે. આવી સ્થિતિમાં તમારે પ્રેમ સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. પરસ્પર મતભેદો વધી શકે છે, પરંતુ સમજદારી બતાવી અને ઉંમર પ્રમાણે સારું વર્તન કરી અને તમે તમારા સંબંધોને સંભાળી શકશો. તમને એક સારા અને સમજદાર વ્યક્તિના આશીર્વાદ મળશે અને ભગવાનની કૃપા તમારી સાથે રહેશે, જેના કારણે તમારા સંબંધો ચાલુ રહેશે. તમારે પોતાને સુધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, જેનાથી તમારા સંબંધોમાં પ્રેમ વધશે અને તમારા પ્રેમ સંબંધો મજબૂત બનશે. પરિણીત જાતકોની વાત કરીએ તો સાતમા ઘરના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં બારમા ભાવમાં રહેશે, જેના કારણે સંબંધોમાં તણાવ અને સંઘર્ષ વધતો રહેશે. પરસ્પર દલીલો અને અહંકારના અથડામણને કારણે સંબંધો બગડશે, પરંતુ તેરમી તારીખથી મંગળ પ્રથમ ભાવમાં આવશે અને સાતમા ભાવ ઉપર પ્રવેશ કરશે, જેના કારણે આ સમસ્યાઓ થોડી હદ સુધી ઓછી થઈ શકે છે, પરંતુ તમારે હજુ પણ સાવચેત રહેવું જોઈએ. આ મહિનો પારિવારિક જીવન માટે સારો રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સરેરાશ રહેવાની શક્યતા છે. રાહુ મહારાજ પાંચમા ભાવમાં રહેશે, જ્યારે સૂર્ય, બુધ, કેતુ અગિયારમા ભાવમાં વિરાજમાન રહેશે. તમારે પેટ સંબંધિત સમસ્યાઓ પ્રત્યે સાવધાની રાખવી પડશે, નહીં તો રોગો તમને પરેશાન કરી શકે છે. શનિ મહારાજ છઠ્ઠા ભાવમાં રહેશે, જેના કારણે વધારે સમસ્યા નહીં થાય, પરંતુ મંગળના તેમની ઉપર દ્રષ્ટિ હોવાથી તમારા શરીરમાં ક્યાંક ગાંઠની સમસ્યાઓ આવી શકે છે. તમારે તાત્કાલિક અસરથી તેના ઉપર ધ્યાન આપવું પડશે, નહીં તો સમસ્યા પાછળથી વધી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં પરિસ્થિતિ પ્રમાણમાં ફેરફાર થશે અને સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોથી શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની શક્યતા છે. સૂર્ય અને બુધ દસમા ભાવમાં કેતુ સાથે હોવાથી તમે તમારું કામ કાળજીપૂર્વક કરશો. તમે દરેક કાર્ય ખૂબ સારી રીતે પૂર્ણ કરશો. બધા તમારી બુદ્ધિમત્તાને સ્વીકારશે. તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે પણ તમારા સારા સંબંધો રહેશે. દસમા ઘરના સ્વામી સૂર્યની દસમા ભાવમાં ઉપસ્થિતિ તમને સારું પદ મેળવવામાં મદદ કરી શકે છે, પરંતુ કોઈનું ખરાબ ન બોલો. જો તમે એવું વિચારો છો તો પ્રમોશન મેળવી શકો છો અને ઉચ્ચ પદ મેળવી શકો છો.
છઠ્ઠા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં અગિયારમા ભાવમાં અને તેરમી તારીખથી બારમા ભાવમાં જશે, જેના કારણે તમને તમારા વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ અને સાથ મળશે, જેનાથી તમને ફાયદો થશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારે તમારા સંબંધો સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કાર્યસ્થળમાં વધુ દોડધામ થશે અને અને તમારા પર કામનું દબાણ રહેશે. સાતમા ઘરના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં નવમા ભાવમાં રહેશે અને પંદરમી તારીખથી દસમા ભાવમાં આવશે. પરિણામે તમને વ્યાવસાયિક સંબંધિત યાત્રાઓને લાભ મળશે, વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને તમારી સાથે કામ કરતા લોકો પણ તમારાથી સંતુષ્ટ થશે. વાત કરીએ આર્થિક સ્થિતિની. આ મહિનો થોડો અનુકૂળ રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં મંગળ અગિયારમા ભાવમાં રહેશે, જ્યારે શનિ પાંચમા ભાવ ઉપર રહેશે. આવી સ્થિતિમાં એક કરતાં વધુ માધ્યમોથી પૈસા મળવાની શક્યતા છે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારી આવક દિવસે ને દિવસે વધશે અને દૈનિક આવક પણ સારી રહેશે, જેના કારણે તમને પૈસાની કોઈ કમી નહીં લાગે. પરંતુ આઠમા ભાવમાં વિરાજમાન ગુરુ કેટલાક સારા કાર્યોમાં પૈસા ખર્ચ કરાવી શકે છે, જે તમારા માટે ફળદાયી રહેશે અને કોઈ સમસ્યા નહીં થાય. પરંતુ આ ધીમે ધીમે તમારી આર્થિક સ્થિતિ પર દબાણ લાવશે. તેરમી તારીખથી મંગળ બારમા ભાવમાં જશે, જેના કારણે તમારી આવકમાં થોડો ઘટાડો થશે અને ખર્ચમાં વધારો થશે. પરંતુ પંદરમી તારીખથી બુધ અગિયારમા ભાવમાં આવતાની સાથે જ આવકમાં સારો વધારો થશે અને તે પછી સત્તરમી તારીખથી સૂર્ય પણ એક આદર્શ ભાવમાં આવશે, જેના કારણે તમને સરકારી ક્ષેત્ર તરફથી પણ લાભ મળી શકે છે. જો તમે ભૂતકાળમાં શેર બજારમાં રોકાણ કર્યું હોય તો તમને તેમાંથી પણ સારો નફો મળી શકે છે અને પૈસા કમાવાના તમારા પ્રયત્નો સફળ થશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ સંબંધોમાં તમે જો છો તો મહિનાની શરૂઆત તમારા માટે નબળી રહેશે. શનિ મહારાજ આખા મહિના સુધી પાંચમા ભાવમાં રહેશે, પરંતુ મહિનાની શરૂઆતમાં અગિયારમા ભાવમાં વિરાજમાન મંગળની દ્રષ્ટિ પાંચમા ભાવ ઉપર રહેશે. શનિ અને મંગળનું આ સંયોજન પ્રેમ સંબંધો પર કામ કરશે અને પરસ્પર સંબંધોને બગાડી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. નવમા ભાવમાં વિરાજમાન શુક્ર મહારાજ ધીમે ધીમે પરિસ્થિતિઓને તમારા પક્ષમાં બનાવશે, છતાં તમારે સાવચેત તો રહેવું પડશે. તે પછી તેરમી તારીખથી મંગળ બારમા ભાવમાં જશે, પંદરમીથી બુધ અને સત્તરમીથી સૂર્ય અગિયારમા ભાવમાં આવશે અને પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે પરિસ્થિતિમાં થોડો સુધારો જોવા મળશે. ઉપરાંત તમારા સંબંધો મજબૂત બનશે. સાતમા ભાવના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં નવમા ભાવમાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં વૈવાહિક સંબંધોમાં સારો પ્રેમ વધશે. તમે એકબીજા સાથે સારો સમય પસાર કરશો અને લાંબી યાત્રાઓ ઉપર પણ જઈ શકો છો. તમે સુંદર સ્થળોની મુલાકાત લઈ શકો છો. આ પછી મંગળ તેરમી તારીખ બારમા ભાવમાં વિરાજમાન થશે, જે તમારા ઘનિષ્ઠ સંબંધોમાં સમસ્યાઓ પેદા કરી શકે છે અને સંબંધોમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. પંદરમી તારીખથી શુક્ર દસમા ભાવમાં જશે અને આવી સ્થિતિમાં જો જીવનસાથી કામ કરતા હોય તો તેને ક્ષેત્રમાં સારી સફળતા મળશે. ઉપરાંત તમારે સંબંધોમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ મહિનો પારિવારિક જીવન માટે ઉથલપાથલ ભર્યો રહી શકે છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની.
આ મહિનો સ્વાસ્થ્યની દૃષ્ટિએ અનુકૂળ રહેવાની શક્યતા છે. જો કે મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવ પર મંગળ અને શનિનો પ્રભાવ, દસમા ભાવ સૂર્ય, બુધ અને કેતુ રાહુનો પ્રભાવ હોવાથી તમારે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ પર ધ્યાન આપવું પડશે. પેટ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. અપચો, એસિડિટી અને પાચનતંત્ર સંબંધિત સમસ્યાઓ તમારા દુખાવાનું કારણ બની શકે છે. તમને ત્વચા એલર્જી જેવી સમસ્યાઓ આવી શકે છે અથવા જો હૃદય સંબંધિત કોઈ સમસ્યાઓ પહેલેથી જ ચાલી રહી છે તો તે હવે વધી શકે છે. તેથી તમારે તમારું તબીબી ચેકઅપ કરાવવું જોઈએ. પરિવારના વૃદ્ધ સભ્યોનું સ્વાસ્થ્ય પણ તમારી ચિંતા વધારી શકે છે, તેથી તેમના સ્વાસ્થ્ય ઉપર પણ ધ્યાન આપો. મંગળ તેરમીથી બારમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. તમારે મુસાફરી કરતી વખતે સાવચેત રહેવું જોઈએ અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ટાળવાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ સમય દરમિયાન કોઈ નાની સ્વાસ્થ્ય સમસ્યા થઈ શકે છે અથવા અકસ્માત થઈ શકે છે. તમારે સાવચેત રહેવું જરૂરી છે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.